ગમે એવો કલિકાળ હોય અને ગમે એવો સમય આવી જાય, વિજ્ઞાન હોય કે એથી પરાકાષ્ઠ વાત હોય, તો યા પણ હજી પુરાવા પડ્યા છે. ભગવતીને યાદ કરી એવા રૂડા ભજન પ્રજાપતિભાઈએ પણ જબરજસ્ત ગાયા. પણ માં તો માં છે કે અસુર એક અનાડી અને માડી મેઘાસુર પ્રગટો માડી રે રે રે, એને વારોધી એ જ ખાપરે પીધો એ ભજા પીઠળ બજાલી રે, નવે ખાન નામને જાળી રે. વાત વિશ્વાસની હોય તો પુરાવાની જરૂર ન હોય. રાતના 12 વાગે હાથમાં માળાનો બેરખો ફરે. એક સાધુ છે, એ ભગવતીને યાદ કરે છે, દાદા શિવને યાદ કરે છે, અને કેનેડાથી ફોન આવે, કેનેડાથી, વાત પુરાવા સાથેની છે. કોઈ કેનેડાથી ફોન કર્યો કે "હે બાવલિયા, અમે એવું સાંભળ્યું છે ગુજરાતમાં એવા સંતો છે કે માણસના મણા બેઠા કરે એવા, આ વાત સાચી છે કે ઘટના હું છે ઈ કયો પેલે." કે મારા ત્રણ દીકરા એક ને એક બીમારીમાં ગુજરી ગયા છે, એનું પેટ છે ને ઈ આમ ઉફે અને આટલું થઈ જાય છે, અને ચોથો દીકરો છે મારો વહ નહીં રીએ. હવે કોઈ એવો બાવલિયો હોય, એવો કોઈ સાધુ હોય તો ઈ અમને બતાવો, અમે કે હોય ધરવા માટે તૈયાર છીએ. અને માણસને માથે જે વખો પડે ને તો એ બધુંય સ્વીકારવા માટે તૈયાર હોય. અને ઈ 12 વાગે રાતના ફોન આવ્યો અને સામે કીધું કે હું તમને પૂછી અને કહું. અને ઈ બાવલિયાએ ફોન સીધે સીધો એ બર્ફાની બાપુને લગાડ્યો હતો. અને ઈ સાધુ બીજા કોઈની ભલામણ આપણા મસ્તનાથ બાપુ રહ્યા ને ઈ છે. આદેશ, આદેશ. આ ગુરુ મહારાજની ત્રેવડ છે. બર્ફાની બાપુને 12:30 વાગે ફોન કર્યો કે બાપજી, મેં કેનેડામાં તમારું નામ લઈને વચન આપી દીધું છે, તમારા નામનું મેં વચન આપી દીધું છે. મેં એને કીધું છે કે હૈયે ધરપત રાખજે અને ભગવામાં દાગ નહીં લાગવા દઈ. ખરેખર જો ભક્તિ કરી હોય અને હૈયાના ભાવથી જો ભોળાને ભજ્યો હોય, શિવને ભજ્યો હોય, કાનુડાને ભજ્યો હોય, એકે મન ઉસાન હૃદય મધરજે રી વહમી તળી વાત હોય કરજે હામળા, બીજે બિલાડી તણા, બળતા રાખ્યા બાળ, સાલે બસા શિયાળ, શરણ તારે સાંભળા, તો હવે લાજ રાખજે બરફાની બાપુ. અને ત્રીજાને પાંચાળી તણા, ટાણે રાખ્યું ટેકું, અભંગને ટેકું હોય, હવે હામું જાજે બરફાની બાપુ. અને અહીંયા એમ કહેવાય છે, આદેશ, આદેશ, આદેશના ના છૂટી ગયા. પાંચે પ્રહલાદ, થંભ દેખીને ઝાંખો પડ્યો, કીડીની હાર કટાર, હમણ ચલાવી હામળા, સામે હરણા કંસ વીર્યો, નરસિંહ રૂપે નાથ, હરી તે વધાવે હાથ, સોનું સાયરો સાંભળા, આજે અભંગ, પૃથ્વી ગઈ પાતાળ, કતડા ઠામ દયાળ, હબત રાખી હામળા, અને દહેન દ્વાર, ખોલવો બેઠો હઠ કરી, બળિયન ફેરવે બાર, હનમુખ દર્શન હામળા, અને 11 ને એમ, નાભો બાળી નીમ, નાભોનાઈ નીમ, હાથા રાખજે હામળા, તારે વગ જામ, માસી પુત્રના પરાણ, કોઈ લીધા હામળા. હે ગુરુ મહારાજ બરફાની બાપુ, હવે તારા ચેલાની ધ્યાન રાખજે, મેં વચન આપી દીધું છે અને ઈ બાપજી કેનેડાની ધરતી છે, હવે તારા હાથમાં છે. અને અહીંયા એમ કહેવાય છે કે વચન દેવાઈ ગયું છે અને પડકારો કર્યો કે એના ભાગમાં નથી, પણ આ તો સાધુના વેણ છે. ઈ લોઢામાં લીટો પાડી દે, ઈ દિગપાલોના છેડા છૂટે, ટાણા વીણ મેહુલિયો તૂટે, કોરમ પીઠા થાય કડાકા, ભૂમંડળમાં થાય ભડાકા, શેષાનાગ સળવળવા લાગે, લાવા રસ ઉકળવા લાગે, ચાંદો સૂરજ તેજ સમેટે, શિવ હરિ બ્રહ્મા ઉતરે હેઠે, હરિહર ઠારો ઠાર હુકે, અને ન હોય તો નભે નહીં, પૃથ્વી બાવરના ધણી. અને અહીંયા એમ કીધું, કહી દે બાપ, એને કહી દે આદેશ, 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 આદેશ. અને અહીંયા બરફાની બાપુના વેણ સાંભળી અને મસ્તનાથ બાપુએ ઈ કેનેડામાં ફોન કરીને કીધું કે હવે ઈ દીકરાના હોનાના હિંગડા છે, અટાણે ભલા માણા ઈ ઠેકડા મારે છે. આ તાકાત છે વિશ્વાસની. કોણ કહે છે કે દુનિયામાં સત નથી? બાકી જે રાકા ખીચડી 100 ગ્રામ ખાઈને હમી હાંજવા હોઈ જાય, એને હું ખબર હોય કે સંત હું છે, સુરા હું છે, ભૂત હું છે, ડાકણ હું છે, માતાજી હું છે. અરે ખાખરાની ખીલ ખોડીને આંબાના રસની હું ખબર હોય? હે, ખાખરાની ખીલખોડી હોય, જેને જલમ જ કોકને દુઃખ દેવા માટે થઈ લીધું છે અને ઈ હારું ગોતવા નીકળે એ કોઈ દી ન મળે. ખરેખર હમી શાંતિ આવ્યો છું. એકવાર અહીંયા જેટલા મહેનત કરે છે ને, જેટલા સ્વયંસેવક છે, એને એકવાર જોરદાર તાળીનો ગડગડાટથી વધાવી લ્યો મિત્રો. આ કાર્ય છે ને એના થકી ધીમી જાય છે બાપ, એટલે એને હજારો વાર સલામ છે. હા, મહેનત છે ને મોટામાં મોટું ફળ છે. હજી કલાકારો અડધે નથી પૂગ્યા આપણે હો ને, મને હજી હોજરી વળી નથી, પણ હજી મેઘરાજને સાંભળવાનું છે, બેનને સાંભળવાના છે, માંડાભાઈને સાંભળવાના છે.